શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળા મોણપર, એમનું આ ધોરણ 3 છે. દીકરીઓએ ગઈકાલે ઈચ્છા વ્યક્ત કરી કે સાહેબ, અમારે ભેળ બનાવવી છે, એટલે અમે બધું લાવશું. એટલે દીકરીઓ જો આ બધો સામાન લઈને આવી છે, અલગ અલગ વસ્તુઓ લઈને આવી છે, બધી ટેબલ ઉપર રાખી છે. અને અહીંયા પણ દીકરીઓ થોડી લીલા ચણા, લીલા વટાણા એ વગેરે લાવી હતી, એટલે એને હું ફોલવાનું કામ ચાલે છે. અને એક બેન બાફેલા ચણા એ લાવવાના હતી, થોડા ઓછા બફાયેલા હતા, એટલે એને અહીંયા આપણે બાફવા મૂક્યા છે. બાકી તો એ પછી અમે આ ભેળનું કામકાજ હાથ ઉપર એ લેવાના છીએ. ભેળ બનાવવા માટે આ સ્ટીલનું તગારું જે દેખાય છે એ પણ આવી ગયું છે, એટલે પછી અમે ભેળ તૈયાર કરીશું. સુકાયેલા ચણા, પછી લીલા વટાણા અને લીલા ચણા, એને થોડા નરમ બનાવવા માટે થઈને એ આ બાફવાની પ્રક્રિયા ચાલી રહી છે.
આજે ધોરણ 3નો અમારો ભેળનો પ્રોગ્રામ છે અને આ બધી વસ્તુઓ જે જોઈ રહ્યા છો, આવો જી બેન નજીકથી બતાવો. આ બધી વસ્તુઓ જે તમે અહીંયા જોવો છો, આ બધી વસ્તુ લાવ્યા છે, એ બધી જ વસ્તુઓ એ અમારે આ દીકરીઓ એ લઈને આવી છે. આ બધી વસ્તુઓ છે, આની અંદર સરસ મજાના એ બાફેલા બટેટા પણ છે. સામેના ભાગમાં ચૂલો છે જે અગાઉ મેં બતાવ્યું છે, એની અંદર સરસ મજાના ચણા અને એ બધું બફાયેલું તૈયાર છે. અને દીકરીઓ જો અલગ અલગ બધું કામ કરી રહી છે, ઉજાણીમાં સૌ જોડાયા છે. કોઈ ટમેટા કાપે છે, કોઈ ડુંગળી કાપે છે, કોઈ કોથમીર, કોઈ મરચાં કાપી રહ્યું છે. અને આ બધી દીકરીઓ ચારે બાજુ એ વર્તુળમાં બેસી ગઈ છે. જે બહેનો અત્યારે ખાલી બેઠી છે, કોઈ કામ કરતી નથી, એને જલ્દી જલ્દી ભેળની વાટ છે કે અમને જલ્દી ભેળ મળે તો ખાઈ લઈએ, કારણ કે એનો સમય હવે જતો નથી. અને દીકરીઓ જો આ લાવી છે, બધી મમરા અને એવું બધું લાવી છે, એ પણ જો આની અંદર એ અમે મિક્સ કરીએ છીએ અને થોડી વારમાં આ ભેળ તૈયાર થઈ જશે. એટલે અહીંયા જો આ વાટકા પડ્યા છે, એ વાટકાની અંદર અહીંયા ચમચી છે, એ વાટકા અને ચમચીથી આ દરેક દીકરીઓને એ અમે પાછા ભેળ એ ખવડાવવાના છીએ, ઉજાણી કરવાના છીએ. શું કરવાના છીએ આપણે આજે? અને ઉજાણીમાં શું ખાવાના છીએ? ભેળ. હા, સરસ, ઉજાણીમાં ભેળ ખાવાના છીએ. સરસ. તો હમણાં એ ભેળ તૈયાર થઈ જાય એટલે આપણે પાછા મળીએ છીએ. ચાલો, આવજો.
ભેળની અંદર બધું મોટા ભાગનું મિક્સ કર્યું છે, થોડું કામ હજી ચાલે છે. અને આ જો બાફેલા બટેટા છે એનો છુંદો કરીને પણ એ આની અંદર નાખ્યો છે. અને ભેળની અંદર હજી અમે આમાં ખાંડ નાખી દીધી છે, મમરા નાખ્યા, સેવ નાખી, ચવાણું નાખ્યું, દાબેલા ચણા નાખ્યા, એ બધી આઈટમ ઉમેરી છે. સાથે આ જો બાફીને તૈયાર થઈ ગયું છે, બફાઈને સરસ મજાના ચણા, લીલા વટાણા એ બધું બફાઈ ગયું છે. એને પણ એ હમણાં આ ભેળની અંદર એ મિક્સ કરી રહ્યા છીએ. હવે થોડી જ વસ્તુઓ નાખવાની બાકી છે. ચટણી પણ બનાવીશું અને એ પછી આ ભેળ એ ચટણી સાથે સૌને એ આપીશું. થોડી જ વારમાં હવે ભેળ તૈયાર થાય એટલે પાછા મળીએ છીએ. ભેળની અંદર આ બધું ભળી ગયું છે, હવે એને મિક્સ કરવાનું બાકી છે. એ મિક્સ થયા બાદ આ ચટણી પણ તૈયાર કરી છે. પાણીની અંદર એક પેકેટમાં એક ગ્લાસ પાણી નાખીને તૈયાર કર્યું છે, જેને હમણાં એક ઉફાળો આવે ત્યાં સુધી એને ઉકાળીશું અને એ પછી એ સૌને આ વાટકાઓની અંદર ભરી અને આપીશું. આવી જાઓ બેટા, નજીક આવી જાઓ. જો આ ભેળ સરસ મજાની મિક્સ કરી રહ્યા છીએ. હમણાં જ આ ભેળ મિક્સ થઈ ગઈ છે. હવે થોડી જ વારમાં એક ચટણી ગરમ થઈ જાય ને એટલે પછી બધાને વાટકામાં આપીને ભરીને આપવામાં આવશે અને ત્યારબાદ મારી વાલી દીકરીઓ છે એ ભેળ જમશે. ચાલો બાય. આ લાજવાબ ચટણી તૈયાર કરીએ છીએ. આજે બરોબર લાઇટ ગઈ છે, ચટણીનો ટાઈમ થયો ભેળમાં નાખવાનો અને લાઇટ જતી રહી છે, એટલે સરસ મજાનું ચૂલા ઉપર આ ચટણીને અમે એક ઉફાળો લાવવા માટે મહેનત કરી રહ્યા છીએ. હમણાં એક ઉફાળો આવી જાય એટલે ચટણી અમારી તૈયાર અને એ પછી અમે ખાઈશું ભેળ. આ ચટણી હવે એકદમ સરસ મજાની કલર પકડી લીધો છે અને તૈયાર પણ થઈ ગઈ છે. બસ હવે થોડી જ વારમાં એ બાળકોને આપીશું. બસ જો આ ભેળ તૈયાર થઈ ગઈ છે, બધી દીકરીઓને અપાઈ ગઈ છે સરસ મજાની ચટણી નાખીને. અને આ જો મસ્ત મજાની બધા ભેળ આરોગી રહ્યા છે, ઉજાણી કરી રહ્યા છે. આની અંદરની તમામ વસ્તુ દીકરીઓ જ પોતે જ લાવી હતી, એટલે એમને વિશેષ આનંદ થાય કે આ અમારી લાવેલી વસ્તુની ભેળ બનાવીને અમે જ ખાઈએ છીએ. સાથે અમારે આ ગુરુ બહેનો પણ એ ભેળમાં જમવામાં સાથ આપવા માટે જોડાયા છે. અમારે ભાઈશ્રી એ વિપુલભાઈ પણ એ ભેળમાં સાથ આપવા માટે જોડાયા છે.
ઓફિસની અંદર એ અમારે આચાર્ય સાહેબ અને એમના એક મિત્ર પણ એ ભેળમાં એ જોડાયા છે. આપણે આ ભેળ ખાતી દીકરીઓને જોઈ રહ્યા છીએ, બધા મોજથી જમી રહ્યા છે. ભેળ કેવી બની છે ભાઈ? મસ્ત. હા, તમને ભેળમાં મજા આવે છે? ભેળ તીખી થઈ છે? તો હું ભેળ ગળી થઈ છે? તો ભેળ ખાટી થઈ છે? નહીં? તો ભેળ કેવી થઈ છે? મીઠી, સ્વાદિષ્ટ, સરસ. આ બહેનોને જ પૂછીએ, આ બાળકોને કદાચ ખ્યાલ ના આવે, બહેનો કહેશે.
બહુ મસ્ત બની છે. ખાટી ખાટી મીઠી ને મસ્ત.
હિનલબેન, કેવી થઈ છે ભેળ? હા હા. હર્ષાબેન?
બહુ સરસ સ્વાદિષ્ટ.
એમ. કૃષ્ણાબેન, શું કહો છો તમે?
સરસ બની છે.
હે?
સરસ બની છે.
ઓહો. કાજલબેન, તમે શું કહો છો?
એકદમ સ્વાદિષ્ટ બની છે.
વાહ વાહ. મધુબેન?
બહુ મસ્ત બની છે.
અરે વાહ ભાઈ વાહ, સરસ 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 સરસ. લ્યો, અમારે વિપુલભાઈને પૂછીએ. વિપુલભાઈ, ભેળ કેવી બની છે?
બહુ સરસ બની છે સાહેબ, બીજો વાટકો લેવાનું મન થાય એવી બની છે.
<laughs> ચાલો, વિપુલભાઈને આપણે બીજો એક વાટકો ભેળનો આપશું. આપશું ને? જો અમારે આચાર્ય સાહેબ છે મંજીભાઈ, અને એમની સાથે એમના મિત્ર રાજેશભાઈ પણ પધાર્યા છે. એ પણ જો સરસ મજાની ભેળનો એ આનંદ દીકરીઓએ જે બનાવેલી છે એનો લઈ રહ્યા છે. આપણે રાજેશભાઈને જ પૂછીએ, આપણા મહેમાન છે અને અમારે સાહેબના મિત્ર છે. મંજી, આ રાજેશભાઈ, ભેળ કેવી બની છે?
બહુ સરસ બની છે સાહેબ, અને આપ ખૂબ સરસ કામ કરો છો અને આવું નવું કરતા રહેજો. શુભેચ્છાઓ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. આપણે મંજીભાઈ સાહેબને જ પૂછીએ કે સાહેબ, ભેળ કેવી બની છે?
સરસ સરસ સાહેબ, સરસ. એક આ બહેનો છે એને એક આ વાનગીનો લાભ મળે અને બહુ સ્વાદિષ્ટ અને ખૂબ સરસ.
હા,
Thank you.
સરસ સરસ, ખૂબ ખૂબ આભાર સાહેબનો.
સરસ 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 સરસ.